તો સબસ્ક્રાઈબર ભટકી ગયા છે આપણે નાના નાના ક્યુટ, જોતા ખરી. હાલો. જોરદાર, રેડી, કમ્પ્લીટ. હાલો, તો આપણી ચેનલને કોણ કોણ વિડીયો બધા જોવે જ છે ને? તો બસ.
દીપેન નનેરા આઈડી.
હા એમ.
જયા સોલંકી આઈડી.
હા, પાકું પાકું. હા એમ.
બરફા 333.
હા હા.
મિસ્ટર ગારતિયા 333. વસરાજ લાઇટિંગ ડેકોરેશન. હા ભાઈ હા.
હા, તો શું કે ભાઈ, કેથી કામ પૂરું કરશો હવે તમે? ઓ કલેજા. બારે બીજું જો તો ઓલી વાઈન ના હોય પીવા માટે, એના જેવું લાગે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ મિત્રો, welcome back my YouTube channel. તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગ વિડીયોની અંદર. આજે આપણે શું કામ ચાલુ છે? જો કાલે આપણે પાપડ કરવાના તો કરી લીધા મારા મમ્મી, અને તો આજે શું કરે? એ તુરદાર હમી કરવાનું ચાલે છે ભાઈ. અને મોબાઈલ પણ ચાલુ છે, હું જોતા હોય ખબર નહીં. હું આ ચાલુ છે મોબાઈલમાં? હે
તારક મહેતા.
હા, તારક મહેતા જોવે. શાબાશ, સારું છે. હા, આપણે તો આજે કામ છે આ બારીઓમાં છે ને, જો મિત્રો, આપણે એને વાર્નિશ પાવાનું છે, કારણ કે ઓલી થોડીક જૂના જેવી થઈ ગઈ હતી. આપણે હજી હમણાં જ વરસ દિવસે જ થયું છે બારી નવી નાખી એને, જો આવી થઈ ગઈ અને હવે વાર્નિશ પાવાનું છે, એટલે જો આવી થઈ જશે. આ કાલે અમે કરી નાખ્યું છે, વાર્નિશ પાઈ દીધું છે. હવે એ બારી અને પાછળની સાઈડ બારી બાકી છે. હારી વાર્નિશ. મારા પપ્પા છે ને એ ભાઈ બારીમાં વાર્નિશ પાઈ છે ક્યારના સવારના, અને મને કહે છે કે ભાઈ હાલને ઝડપ કરીને ઝડપ કરીને, પણ મારે કામ હોય ને બીજા ભાઈ એકચ્યુઅલીમાં. જો મારા પપ્પા છે ને એ ભાઈ બારીમાં વાર્નિશ પાઈ છે, એને જે આ ત્રણ બારી ક્લિયર કરી નાખી અને મેં ખાલી આગળની બે જ બારી કરી કાલે. આજે આ ત્રણ બારી ક્લિયર કરી નાખી. હાલો બોલી જવામાં કંઈક કે એમ હાલો, કેમ છો મિત્રો એને કંઈ.
આમાં કલર બટન કરવા વાર્નિશ પાવા
રોજ.
વીડિયો ઉતારવામાં ઊભા છે.
હા. મારા કાકા માં ઉપા હે, એને ભાઈ ધાણામાં પાણી ચાલે. હજી બાકી છે, હજી ઘણા દરવાજા છે. આ બારી છે, પાછળની સાઈડ હજી મલક બારી બાકી છે. આ રસોડાનો આ ડોર બાકી છે. કદાચ હજી 2 દિવસ લાગી જશે જો આ રીતે કામ ચાલુ રાખીએ તો. બારીમાં વાર્નિશ પાવાનું થઈ જશે, વાંધો નહીં, ધીરે ધીરે, કોઈ ઉપાધિ નથી. તો ચાલો હું પણ કામ ચાલુ કરું હવે, નકર વળી મને પણ ખીજા છે કે ભાઈ હવે કામ કરને, ક્યારનો સવારનો વ્લોગ લઈને ઊભો છો તે. અને આ અમારે ફૂલ બહુ મસ્ત છે હો. જો કોમેન્ટ કરી દેજો આ કયા ફૂલ છે.
હા, હજી વાં પણ છે. ચાલો તો તમે કન્ટિન્યુ રહ્યો, હું થોડુંક કામ કરી લઉં એ તમને બતાવું. ઓકે, તો રગડું બનાવ્યું છે થોડુંક દેશી ને ઇંગ્લિશને ફેરવીને જોવો, હમણાં જોરદાર હમણાં કરી નાખું. હા, બારી હમણાં જગજગારા કરે કે નહીં? તો તમે બ્લોગમાં બન્યા રહ્યો, હું ટાઈમલેસમાં મોબાઈલ મૂકી દઉં છું, તમને ખબર પડી જશે. मम्मी, आपके जीवन में आज से कुछ समस्याएं नहीं आएगी क्योंकि ये बापा दीपेन जी का आशीर्वाद है।
अच्छा।
હા મિત્રો, વ્લોગ ચાલુ હતો ને એટલે હેને એને તારક મહેતાનું કીધું હતું કે આપણે હું તારક મહેતા જોઉં છું. પછી એને વ્લોગ પૂરો બંધ કરી દીધો ને તો એને રાશિ ભવિષ્ય ચાલુ કરી દીધું. હે, કોણ કોણ રાશિ ભવિષ્ય જોવે કોમેન્ટ કરજો. મારી મમ્મી રાશિ ભવિષ્ય જોવે. જો સાંભળો. હા હા, તો ફાઇનલી આ જો બારીનું કામ કીધું હતું ને, થઈ ગયું જગજગારાવાળી. તો મેં તમને, હા, હું એક વાત તો કહેતા ભૂલી ગયો, મારે ફાઇનલ હે ને કીર્તિ દેવીની દયાથી આપણે સંડાસ બાથરૂમ કામ ચાલુ થઈ ગયું. જુઓ, એમાં પ્લમ્બિંગનું કામ બે દીથી ચાલે છે, હજી આજે પણ આવવાના છે આ પ્લમ્બિંગ. તો આ થોડું ઘણું થઈ ગયું છે. આ છે ને એ ટોયલેટ છે, ટોયલેટ છે અને આ છે બાથરૂમ. હવે અમે થોડુંક આ પ્લમ્બિંગનું કામ તો થઈ ગયું છે, પાછળની સાઈડ થોડુંક પાછળની સાઈડ બાકી છે અને બાકી થોડુંક ઉપર બાકી છે. આજ બપોર પછી આવવાના છે, ખીચી મારવાનું ને એવું થોડું ઘણું બાકી છે, તો એ થઈ જાય. આ પ્લગ આપી ગયેલ છે, એક ગીઝરનો છે અને ઉપર તો એ શાવરનો ફુવારાનો, અને બસ નીચે આ પોઈન્ટ આપેલા છે નળના, એક ગરમ પાણી ઠંડા પાણીનો ને બધે એ રીતના. આ જે આ યલો પાઇપ દેખાય છે ને એ અલગ આવે છે સ્પેશિયલ ગરમ પાણીનો, અને બાકી તો નોર્મલી આ ઠંડા પાણીના બધા પાઇપ છે. તો જોતા આ બધું હવા મિત્રો, એલ્બા ને પછી આ પાઇપ ને આ પાઇપ તો જો આ બધા હાવ અમારા ભાઈ મિસ્ત્રી લોગ એટલે કે આ પ્લમ્બર લોગ છે ને એ એસ્ટ્રોલનો તો પાઇપ વાપરે કે નબળું વસ્તુ તો અમને એ કે જરાય ચાલશે જ નહીં, કે કામ જ નથી કરતા. જો કામ ચાલુ છે પાછળ એટલે અવાજ આવે છે એનો.
પાછળની સાઈડ ઊભી ખીચી મારી હે નીચે.
બાબુ, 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 आपने खाना खाया?
ભાઈ પ્રેમમાં મૂંઝાણો લાગે ઠાવકી રીતના. ત્રાહી બાંગી બાકાજી કે બોલાવો તો હલવાઈ જ રે ને, સીધી બાકાજી કે બોલાવો ને ભાઈ. હમણાં હમણાં ભાઈ મશીન હલવી દીધું હતું પૂરી રીતના, ના નીકળે ના કઈ ના થાય. તો બસ આ બ્લોગ આપણે અહીં જ રાખીએ, બહુ પછી લાંબો થઈ જાય. મળીએ આપણે આગલા બ્લોગમાં. Do like, share, subscribe, follow કરી નાખજો. હાલો.